Welcome friends, હું Shital Prajapati મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ 7 ઇંગ્લિશમાં સેમેસ્ટર 2ના ત્રીજા Unit Today Comes Everyday તેની Activity 1નો અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. તો સૌથી પહેલાં આ એક્ટિવિટીની પોએમ સમજીએ, એ પહેલાં તેના સ્પેલિંગ્સની સમજ મેળવી લઈએ. તો શરૂ કરીએ મિત્રો. LISTENS listens એટલે સાંભળે છે. TO TALK to talk એટલે વાતો કરવી અથવા બોલવું. TO WALK walk એટલે ચાલવું, ફરવું, તે અહીંયા ફરવાના અર્થમાં છે. TO SLEEP to sleep એટલે સૂવું, સૂઈ જવું. TO SHOW to show એટલે દર્શાવવું. TO KNOW to know એટલે જાણવું. TO SPEAK to speak એટલે બોલવું. MINDS minds એટલે સાંભળે છે, ધ્યાન આપે છે એવા અર્થમાં પણ થાય. SHARES shares એટલે વહેંચે છે અથવા આપે છે. FINDS finds એટલે મળે છે. HANGS hangs એટલે નમાવે છે. LOOKS looks એટલે દેખાય છે. SAD sad એટલે ઉદાસ અથવા દુઃખી. CUDDLES UP cuddles up એટલે લાડ કરે છે, લાડ લડાવે છે. LICKS licks એટલે ચાટે છે. TO UNDERSTAND to understand એટલે સમજવું. તો મિત્રો, તમે અહીંયા ચિત્રમાં જોઈ શકો છો, એક્ટિવિટી 1ની અંદર આપણને એક પોએમ આપેલી છે, જેમાં એક કવિ છે અને તેમનો પેટ એનિમલ, પાળતુ પ્રાણી કૂતરો છે. આ બંને વચ્ચેનો જે સંબંધ છે, એમના રિલેશન છે, એના વિશે અહીંયા વાત કરવામાં આવેલી છે. તો આપણે શરૂ કરીએ. My dog listens to me when I talk. હું જ્યારે વાત કરું છું ત્યારે મારો કૂતરો સાંભળે છે. He goes with me for a walk. તે મારી સાથે ચાલવા જાય છે. When I sleep, he is sleepy too. હું જ્યારે સૂઈ જાઉં છું ત્યારે તે પણ સૂઈ જાય છે. He does everything I do. હું જે કરું તે બધું જ તે કરે છે. અહીંયા મિત્રો, એક્ટિવિટીમાં આપણે કૂતરો શું કાર્ય કરે છે ત્રીજો પુરુષ એકવચનમાં અને કવિ શું કાર્ય કરે છે તે પ્રથમ પુરુષ એકવચનમાં અલગ તારવવાના છે, માટે ક્રિયાપદોમાં ધ્યાન રાખશો.
He has eyes that always show. તેની આંખોમાં તે હંમેશા મને દર્શાવે છે. He knows everything I know. હું જે જાણું છું તે બધું તે જાણે છે. When I speak, he always minds. જ્યારે પણ હું બોલું છું તે ધ્યાનથી સાંભળે છે અથવા ધ્યાન આપે છે. He shares with me the things he finds. તે મારી સાથે તેને મળેલી વસ્તુઓને વહેંચે છે, મને આપે છે. When other people say I am bad, જ્યારે બીજા લોકો કહે છે હું ખરાબ છું, He hangs his head, તે તેનું માથું નમાવે છે, and looks so sad, અને ખૂબ જ ઉદાસ દેખાય છે. He cuddles up, તે મને લાડ કરે છે. જ્યારે બીજા લોકો મને ખરાબ કહે છે, કવિને એવું અહેસાસ થાય છે, દુઃખ થાય છે, ત્યારે તે તેને લાડ કરે છે. And licks my hand, અને મારો હાથ ચાટે છે, એટલે કે કવિનો હાથ ચાટે છે. એન્ડ ટેલ્સ મી, અને મને કહે છે, he can understand, હું બધું સમજું છું, સમજી શકું છું. બરાબર છે મિત્રો? તો અહીંયા બંને વચ્ચેનો ગાઢ જે પ્રેમ છે એ બતાવેલો છે. તો હવે આપણે ગ્રેમેટિકલ જો વચ્ચે જોઈએ. જો અધર ડોગ એટલે ત્રીજો પુરુષ એક વચન, જે તમે સાદા વર્તમાન કાળમાં શીખ્યા છો, પ્રત્યયવાળા ક્રિયાપદો આવે છે. અને આઈ એટલે પ્રથમ પુરુષ એક વચન, જે કવિની વાતો છે અહીંયા આપણે આઈમાં લઈશું અને પેટ એનિમલ ડોગની છે એ ત્રીજા પુરુષ એક વચનમાં લઈશું. તો અહીંયા લખ્યું છે, Write who does that and with the help of the poem. એટલે કોણ શું કરે છે આપણે કવિતાની મદદથી લખવાનું છે. જેમ કે અહીંયા કવિ કહે છે, "I talk and the dog listens." તો અહીંયા the dog walks, તો એ વખતે પોએટ શું કરે છે? એ પણ વોક. ઓકે. હવે અહીંયા જ્યારે કવિ સૂઈ જાય છે, સ્લીપ, ત્યારે ડોગ શું કરે છે? એ પણ સ્લીપ્સ, એટલે કે સૂઈ જાય છે. જ્યારે કૂતરો બધું જાણે છે ત્યારે કવિ પણ જાણે છે, એટલે કે નો. બરાબર ને? અહીંયા જે ક્રિયાપદ છે ત્રીજો પુરુષ એકવચન એટલે પ્રત્યયવાળા આવશે અને અહીંયા પ્રથમ પુરુષ એકવચન જે પ્રત્યય વિનાના આવશે. હવે મિત્રો જુઓ, અહીંયા માઇન્ડ્સ આપેલું છે, તો માઇન્ડ આપેલું છે, પણ અહીંયા માઇન્ડ એટલે માઇન્ડ તો ડોગ કરે છે ને, જ્યારે પોએટ બોલે છે ત્યારે કૂતરો સાંભળે છે. તો આપણે અહીંયા માઇન્ડ્સ ડોગની અંદર લખીશું અને સ્પીક એ પોએટની અંદર લખીશું. પછી અહીંયા છેલ્લે આપેલું છે ફાઇન્ડ્સ, તો એ વસ્તુ ફાઇન્ડ્સ કરે છે, પણ એમાં કવિની કોઈ ક્રિયા હોતી નથી, કારણ કે શેર્સ પણ કૂતરો જ કરે છે. તો અહીંયા આપણે બીજી એક જોડી આપેલી છે એ લખીશું, જેમાં છે કે જે કૂતરો, જે કવિ કરે છે બધું જ કૂતરો કરે છે, એટલે કે ડઝ અને ડુ. આશા રાખું મિત્રો કે તમને આજના વિડીયોમાં સમજ પડી હશે. જો તમને આજનો વિડીયો પસંદ પડ્યો હોય તો તેને લાઈક અને શેર કરશો અને મારી સાથે હજુ પણ અભ્યાસને લગતા નવા વિડીયોમાં જોડાવા માગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલા બેલ આઇકનને પ્રેસ કરશો કે જેથી અમારા નવીન વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. એ સાથે વિરામ લઉં છું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.